આજે આપણે બાદબાકીની દશકો લીધા વગર કઈ રીતે બાદબાકી કરી શકાય એ જોઈશું, બાજુવાળાને મદદ કરીને. એટલે બાદબાકી ઉપરથી શું શીખી શકાય કે જેમને મદદની જરૂર હોય એમને મદદ કરવાની. ચલો, ચારમાંથી ત્રણ જાય તો એક આવે, પણ જોવાનું બાજુવાળાને મદદની જરૂર છે? હા, કેમ? ત્રણમાંથી નવ જાય નહીં, એટલે એમને મદદની જરૂર છે. એટલે ચારમાંથી ત્રણ જાય તો એક, એક એમને આપી દેવાની, એક આપી દીધો એટલે એક માઇનસ એક કેટલા થાય? જીરો. અને અહીંયા કેટલા આવ્યા? તેર. તેરમાંથી નવ જાય તો ચાર. એ રીતે બીજું ઉદાહરણ લઈએ. ચલો, છમાંથી બે જાય તો ચાર આવે, પણ જોવાનું બાજુવાળાને મદદની જરૂર છે? હા, તો ચાર, છમાંથી બે જાય તો ચાર, એક આપી દેશે એટલે ત્રણ રહેશે અને એક આપીશે એટલે અઢારમાંથી નવ જાય એટલે નવ. ચલો, હવે ત્રણ રકમવાળી જોઈએ બાદબાકી. માઇનસ. ચલો, અહીંયા સાતમાંથી બે જાય તો પાંચ આવે, પણ જોવાનું બાજુવાળાની મદદની જરૂર છે? હા, તો એક એમને આપી દેશે એટલે પાંચની જગ્યાએ શું આવશે? ચાર. અહીંયા શું આવશે? તેરમાંથી આઠ જાય, પણ જોવાનું એની બાજુવાળાને મદદની જરૂર છે? હા, તો અહીંયા આવશે શું આવશે? તેરમાંથી આઠ જાય તો કેટલા આવે? પાંચ આવે, પણ એક આમને આપી દઈશું એટલે ચાર. અને અહીંયા ચૌદમાંથી નવ જાય તો પાંચ. એવી રીતે હવે જો વચ્ચે સંખ્યા સેમ આવતી હોય એનું જોઈ લઈએ. ચલો, ચારમાંથી બે જાય તો બે આવે, પણ ત્રણમાંથી ત્રણ જાય તો જીરો, પણ અહીંયા જરૂર નથી, પણ જોવાનું આમને જરૂર છે? હા, તો અહીંયા જોવાનું ચારમાંથી બેના બે જાય તો બે આવે, પણ અહીંયા એક આપી દઈએ એટલે અહીંયા શું બચશે? એક બચશે. અને અહીંયા તેર, તેરમાંથી ત્રણ જાય, પણ હજી બાજુવાળાને જરૂર છે, તેરમાંથી ત્રણ જાય તો દસ આવે, પણ બાજુવાળાને હજી એકની જરૂર છે એટલે દસમાંથી એક જાય તો નવ, અને અઢારમાંથી નવ જાય તો નવ. એટલે જોવાનું બાજુવાળાને મદદની જરૂર છે તો કરી શકાય. તમે આનો આન્સર કોમેન્ટમાં આપી શકો છો. આ જે દાખલો છે એનો આન્સર તમે કોમેન્ટમાં આપી શકો છો. જોવાનું બાજુવાળાને મદદની જરૂર છે એવી જ રીતે કરીને.